Chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકામાં આજે આથા ડુંગરી ગામે જે આમ આદમી પાર્ટી જો ગુજરાત જોડો જનસભાનો કાર્યક્રમ યોજ્યો છે અને ચૈતરભાઈ વસાવા અહીંયા આવી પહોંચ્યા છે. ચૈતરભાઈ, તમે સ્ટેજ પરથી તમે લોકોને કહ્યું કે તમારા ઉપર ખૂબ દબાણ અને 15 તારીખે તમે કહો છો, તમે જેમ કહ્યું માઇકમાં લોકોને કે આવી જાઓ પાર્ટીમાં, એવી રીતે તમારા ઉપર દબાણ કરી રહ્યા છે, શું કહેશો?
તમે જોયું હશે આજે chaitar vasava લોકોના કામ કરે છે, આદિવાસી સમાજને એક કરે છે, જાગૃત કરે છે, એમની અસ્મિતાની વાત કરે છે, અધિકારોની વાત કરે છે, એટલે સરકારને ગમતું નથી અને એમના સાથે લઈ જવા માટે ખોટા કેસો કરે છે, જેલોમાં લઈ જાય છે અને હમણાં તો મારી વિકેટ પાડવા માટે નરેન્દ્રભાઈ મોદીજીને ડેડિયાપાડામાં લાવે છે અને જે પ્રતિમા મેં ત્યાં મૂકી છે એનું જ ફૂલહાર એમના હસ્તે કરાવવાના છે. ત્યારે બધાનું ખૂબ દબાણ છે કે એમાં જોડાઈને ભાજપમાં આવી જાય, પણ અમે ખુલ્લા જંગલના ટાઈગર છે, અમે સ્વતંત્ર ફરવાવાળા લોકો છે, અમે એમના સરઘસના ટાઈગર બનવા માંગતા નથી અને અમે એમનાથી પણ વધારે તાકાતથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતો લડવા માંગીએ છીએ. આજે તમે જોયું હશે અમારા આથા ડુંગરીના સરપંચશ્રી સાથે ભંગિયાભાઈ રાઠવા, કોંગ્રેસના ઘણા આગેવાનો, બધા જ લોકો મોટી સંખ્યામાં અમને સમર્થન આપવા માટે જોડાયેલા છે અને આવનારા દિવસોમાં અમે બધા જ લોકો સાથે મળીને આ વિસ્તારોમાં પરિવર્તન આવે અને અમારી સરકાર બને તાલુકા જિલ્લામાં એવા પ્રયાસો કરીએ છીએ.
ચૈતરભાઈ, જ્યાં તમે આદિવાસી જિલ્લાઓમાં જાઓ છો ત્યાં ભાજપ અને કોંગ્રેસના લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય છે, શું કહેશો આ બાબતે?
જે પ્રકારે એ લોકોનો ટાર્ગેટ મને મારી વિકેટ પાડવાનો છે, એ રીતના મારો પણ ટાર્ગેટ છે કે આવનારી તાલુકા જિલ્લા સુધીમાં ભાજપમાં જેટલા પણ લોકો સારા છે અને એમને એક ખૂણામાં ધકેલી દીધા છે, ત્યારે એવા ઘણા લોકોને અમે આમ આદમી પાર્ટીમાં જોડવાના છે અને 1 લાખથી પણ વધારે લોકો આવનારી તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી સુધીમાં અમારી સમર્થનમાં જોડાશે, આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાશે એવી અમારી લક્ષ્યાંક છે. અને તમે જોયું હશે કે હવે આમ આદમી પાર્ટી પરિવાર મોટો થાય છે અને જેમ જેમ પરિવાર મોટો થાય છે તેમ તેમ અમારા અધિકારોની લડત આગળ વધશે અને અમારા સમાજના માટે કે આ ગુજરાતના લોકો માટે, તમામ વર્ગના લોકો માટે અમે લડતા રહીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને એક સવાલ છે કે અહીંયા જે 28 ગામો છે ત્યાં હાઇડ્રો પ્રોજેક્ટ પાવરનું સર્વે થઈ ગયું છે, તો આ બાબતે હવે chaitar vasava aap party આદિવાસી વિસ્તારમાં જે ગામડાઓ વિસ્થાપિત કરવાનું જે સર્વે ચાલી રહ્યો, તો આપ પાર્ટી કેવી રીતે આમને સાથ સહકાર આપશે અને કેવી રીતે આ આદિવાસી વિસ્તાર સ્થાપિત અટકાવશે?
ભૂતકાળમાં પણ અમે ડેમોમાં અમારા ગામો વિસ્થાપિત કર્યા છે, રોડ રસ્તામાં, નહેરોમાં, હાઈ ટેન્શન લાઈનોમાં, થર્મલ પાવરોમાં, જીએમડીસીમાં, જીઆઈડીસીમાં. અને પછી અમારા વિકાસની વાત આવે છે ત્યારે સરકાર આંખ આડા કાન કરે છે. ત્યારે હવે જે થર્મલ પાવર હાઇડ્રો પ્રોજેક્ટના નામે 28 ગામોને બારોબાર મંજૂરી આપી દીધી છે અને 28 ગામોને વિસ્થાપિત કરવાની વાત છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં ત્યાં પણ અમારું સંમેલન થવાનું છે. એ લોકો પર જ્યારે પણ ઊની આંચ આવશે, આ ચૈતર વસાવા અમારી પૂરી ટીમ અમે આગળ રહીશું અને એ લોકોને બચાવવાનું કામ અમે કરવાના છે. હવે સરકારને અમે વિકાસના નામે એક ઇંચ પણ જમીન આપવાના નથી. આ 28 ગામોની લડત એ અમારી લડત હશે અને આખા ગુજરાત અને દેશના લોકોને ભેગા કરવાનું થશે તો અમે ભેગા કરીશું અને અમારા લોકોને અમે બચાવીશું.
બિલકુલ, આ હતા આમ પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. તેમના સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે અને આજે કવાંટ તાલુકાના આથા ડુંગરી ગામે જે ગુજરાત જોડો જનસભાનું જે કાર્યક્રમ હતું, આ કાર્યક્રમમાં ચૈતરભાઈ વસાવા સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે. રફીક મકરાણી, Nirbhay News, Chhotaudaipur.